નમસ્કાર મિત્રો, આજે માં સિકોતર આ ગુરુજીને બધી વાત કરતા કહે છે કે હે ગુરુજી, આ વડના ઝાડમાં માતા સધી છે અને તેઓ મારી પાસેથી વચન લીધું છે કે હું આ વાત કોઈને ના કહું, અને એ માટે હે તપસ્વી, હું તમને એ નહીં જણાવી શકું કે આ વડના ઝાડ નીચે આજથી પાંચસો વર્ષ પહેલાં શું ઘટના બની હતી. પણ હા, જો તમારે જાણવું હોય ને તો તમે માતા સધીને રીઝવો અને એના માટે ચોખ્ખા ઘીની સુખડી બનાવી અને તેને જમાડો, કારણ કે તે ઘણા વર્ષોથી ભૂખી છે અને તમે જો માતા સધીને જમાડશો ને તો એ તમારા ઉપર રાજી થશે ને તો કદાચ માતા સધી તમારી સમક્ષ એ પાંચસો વર્ષ જૂની વાત માંડે. અને ત્યારે બીજા દિવસે ગુરુ ચેલો સુખડી બનાવી અને જતા હોય છે માતા સધીને જમાડવા માટે પેલા વડ નીચે. પણ પેલી દીકરી વચ્ચે ગાંડી તૂર થઈને આવે છે અને સામે એ શિષ્યના હાથમાં જે સુખડી હોય છે તે નીચે પાડી દે છે અને ગુરુજીના આયોજન ઉપર પાણી ફરી વળે છે. તેથી તેઓ સમજી ગયા કે આ દીકરીના દુઃખને મટાડવું એમાં ઘણી બધી સમસ્યાઓ છે અને સંકટોથી ભરેલું છે, પણ કાંઈ વાંધો નહીં, આજે નહીં તો કાલે, પણ મારે માતા સધીને તો જમાડવી જ છે. અને આમ કહી અને ગુરુજી કહે છે કે હે શિષ્ય, તમે એક કામ કરો, આવતીકાલે વહેલી સવારે ફરી સુખડી બનાવો અને આ વખતે એ સુખડી મારા હાથમાં રહેશે અને પછી હું જોઉં છું કે એ સુખડીને માતા સધીને જમાડતા મને કોણ રોકે છે. કે ભલે ગુરુજી. અને આમ કરતાં કરતાં રાત વીતી અને સવાર થઈ. ત્યારે સવારે આ શિષ્યએ તો ફરીવાર સુખડી બનાવી અને આ વખતે એ શિષ્ય કહે છે કે હે ગુરુજી, હું તમારી સાથે તો આવું છું, પણ આ સુખડી મારે નથી પકડવી, આ વખતે તમારા હાથમાં રાખો. ત્યારે ગુરુજી કહે છે કે હા, મારા હાથમાં લાવો. અને આમ કહી અને ગુરુજીએ હાથમાં સુખડી લીધી અને બંને જણા ભજન ગાતા ગાતા ઝૂંપડીએથી આ વડના ઝાડ તરફ નીકળ્યા છે. અને ત્યારે ચાલતા ચાલતા હવે આ વડથી થોડાક જ દૂર છે અને ત્યારે શિષ્ય બોલ્યો કે હે ગુરુજી, આજે તો તમારું આયોજન સાર્થક ગયું અને જુઓ સામે વડ છે અને હવે આ સુખડી શાંતિથી માતા સધીને જમાડી શકાશે. અને આમ હજી તો આ શિષ્ય આટલું બોલી રહ્યો છે ત્યાં તો ગુરુજીના પગમાં એક ગરીબ માણસ આવી અને આમ તેમ કાલાવાલા કરવા લાગ્યો કે હે ગુરુજી, મારી રક્ષા કરો, ગુરુજી મારી રક્ષા કરો. ત્યારે આ ગુરુજી કહે છે કે ભાઈ ઊભો થા અને તારી તકલીફ શું છે અને તને શેની મદદ જોઈએ છે? ત્યારે આ ગરીબ એટલું બોલ્યો કે હે ગુરુજી, મને ખબર છે કે તમારા હાથમાં જે જમવાનું ભોજન છે ને એ તમે ભિક્ષા માંગી અને લાવ્યા હશો અને તમે એક સંત છો એટલે તમને તો હર કોઈ આપે, પણ આજે આ ગરીબના બે બાળકો ભૂખ અને તરસથી તરફડિયા મારી રહ્યા છે અને તમે આજે ભૂખ્યા રહી જાઓ, પણ આજે તમારા હાથમાં જે જમવાનું ભાથું છે ને એ તમે મને આપી દો તો મારા સંતાનો બચી જાય. અને ત્યારે શિષ્ય મનમાં વિચાર કરે છે કે આ ભાઈ જેને જમવાનું ભાથું સમજે છે ને એ તો માતા સધીને જમાડવાનો પ્રસાદ છે, પણ મારા ગુરુજીનો પણ એક નિયમ છે કે તેઓની પાસે કોઈ ભૂખ્યું આવે તો તેને ભોજન આપ્યા વગર તેઓ રહેતા નથી. તો પોતે ભૂખ્યા રહીને પણ બીજાને પેટ તો ભરાવતા આવ્યા છે, પણ આજે શું મારા ગુરુજી શું આ સુખડી આ ગરીબ બાળકના પેટને ઠારવા માટે આપી દેશે કે પછી પેલી ગાંડી દીકરીને સાજી કરવા માટે આ સુખડી માતા સધીને ચડાવશે? અને આમ બંને બાજુ વિચાર આ શિષ્ય કરી રહ્યો હોય છે, પણ ત્યાં તો ગુરુજીએ તેને બાવડેથી પકડી અને ઊભો કર્યો અને કહે છે કે લે ભાઈ, તારા સંતાનો ભૂખે મરતા હોય ને તો આ ચોખ્ખા ઘીની સુખડી છે, એને લઈ જા અને તારા સંતાનોનું પેટ ઠાર અને રાજી થા. અને આમ આટલું કહી અને આ ગુરુજીએ આ ગરીબને એ ચોખ્ખા ઘીની સુખડી આપી દીધી અને ગરીબ માણસ લઈ અને ત્યાંથી ચાલી નીકળ્યો. ત્યારે ગુરુજીને આ શિષ્ય કહે છે કે હે ગુરુજી, આ અચાનક શું થઈ ગયું અને તમે માતાજીને જમાડવા માટે આ સુખડી બનાવરાવી હતી તો તમે આ ભાઈને કેમ આપી દીધી? અને ત્યારે ગુરુજી કહે છે કે આપણે તો આવતીકાલે ફરી સુખડી બનાવીશું અને માતાજીને આવતીકાલે જમાડીશું, પણ આજે આ ગરીબના છોકરા ભૂખના કારણે મરી ગયા હોત ને તો આપણી આટલા વર્ષોની તપસ્યા અને આ પરોપકારની ભાવનાવાળું આપણું જીવન વ્યર્થ ચાલ્યું જાત અને ભલેને એના બાળકો સુખડી ખાઈ અને રાજી થતા અને આપણે પણ એમાં રાજી છીએ. અને આમ આટલું કહી અને આ ગુરુજી પેલા વડના ઝાડ નીચે જાય છે અને ત્યાં જઈ અને બે હાથ જોડીને કહે છે કે હે માં સધી, માડી મને ખબર છે કે તું અમારી પરીક્ષા કરી રહી છે, પણ માડી કાંઈ વાંધો નહીં, અને અમારો તો એક નિયમ છે કે અમે જ્યાં સુધી જીવીશું ને ત્યાં સુધી પરોપકારના જ કાર્ય કરતા રહેવાના છીએ અને એ કામ અમે રોકવાના નથી. અને આટલું કહી અને ગુરુજી અને આ શિષ્ય બંને પાછા ફરે છે. ત્યારે ત્યાંથી ચાલતા ચાલતા બંને જણા વાતો કરતા કરતા આ નેહડા તરફ આવે છે. ત્યારે આ રસ્તામાં તેમને મુખિયાજી મળે છે અને તેઓ કહે છે કે હે ગુરુજી, આવો આવો, મારા ઘરે પધારો. અને ત્યારે ગુરુ ચેલો આ મુખિયાજીના ઘરે જાય છે અને ત્યારે મુખિયાજી તેમને ચા પાણીની વાત કરે છે. ત્યારે ગુરુજી ઘસીને ના પાડે છે કે ના મુખિયાજી, તમારા નેહડાનું અન્નજળ મને ના ખપે, કેમ કે તમારા માણસો મને પહેલાં બોલાવે છે અને તેઓના જમાડ્યા પછી તેઓ બોલવામાં ભાન નથી રાખતા. અને આમ કરતાં કરતાં ત્યાં મુખિયાજીની દીકરી આવે છે અને આવી અને ગુરુજીની સામે હસે છે. ત્યારે ગુરુજી પણ આ દીકરીની સામે હસે છે અને કહે છે કે હે બેટા, તારી તબિયત કેવી છે? કે ગુરુજી, મને તો શું થાય, અને આભને પણ ટેકો આપે ને એવો અડીખમ મારો બાપ મારી સાથે છે અને એ મને કાંઈ થવા દે ખરા? અને ત્યારે મુખિયાજી કહે છે કે જોયું ગુરુજી, મારી દીકરી કેવું બોલે છે? ત્યારે ગુરુજી કહે છે કે તમારી દીકરી ખરેખર ખૂબ જ હોશિયાર છે અને તેનું બોલવાનું તો તેના કરતાં પણ વધારે સારું છે. ત્યારે દીકરી જોર જોરથી હસે છે અને ગુરુજીને કહે છે કે હે ગુરુજી, મારું બોલવાનું તો આવું જ હોય ને. અને હા, તમે જે સુખડી બનાવી હતી ને ચોખ્ખા ઘીની, એ સુખડી ખૂબ જ સરસ મજાની હતી. અને આટલું સાંભળતાની સાથે તો આ શિષ્ય ગુરુજીને કહેવા લાગ્યો કે ગુરુજી, આપણે આ દીકરીને ક્યાં સુખડી ખવડાવી છે, તો આ દીકરી એના વખાણ કરી રહી છે. ત્યારે ગુરુજી કહે છે કે હા, હું પણ એ જ વિચાર કરી રહ્યો છું કે આ દીકરી સુખડીના વખાણ કેમ કરે છે, પણ લાય એકવાર પૂછવા તો દે. અને આમ કહી અને ગુરુજી કહે છે કે બેટા, તે સુખડી ક્યારે ખાધી? કે ગુરુજી, હમણાં જ થોડી વાર પહેલાં. ત્યારે ગુરુજીને કાંઈ ખબર પડી નહીં અને આ દીકરી તો આટલું કહી અને હસવા લાગી અને કહે છે કે હે ગુરુજી, મને સુખડી ખૂબ જ ભાવે છે, તો આવતીકાલે પણ તમે મને આવી જ સુખડી ખવડાવજો. અને પછી આટલું કહી અને આ દીકરી તો ત્યાંથી ચાલી નીકળી. અને પછી આ ગુરુ ચેલો પણ આ મુખિયાજી પાસેથી રજા લઈ અને પોતાની મઢી તરફ ચાલ્યા છે. ત્યારે ગુરુ ચેલો એકબીજાને વાતો કરતા હોય છે કે આપણે તો આ સુખડી પેલા ગરીબ માણસને આપી દીધી હતી અને આ દીકરીને તો આપી નથી, અને આ દીકરી તો ઘરેથી ક્યાંય નીકળી પણ નથી, તો એ કેવી રીતે કહી શકે છે કે સુખડી સરસ મજાની હતી અને એને આજે જ આપણે જમાડી છે. ત્યારે આમ વિચાર કરતાં કરતાં બંને પોતાની ઝૂંપડીએ આવે છે અને ભજન કીર્તન કર્યા પછી બંને જણા રાત્રે નિંદ્રાને આધીન બની જાય છે. અને આ ગુરુજીના સપનામાં અડધી રાત્રે મારી વહાણવટી સિકોતર આવી અને કહે છે કે હે તપસ્વી, જાગો છો કે પછી સૂતેલા છો? ત્યારે આ તપસ્વી માતા સિકોતરને પ્રણામ કરે છે અને ત્યારે માં સિકોતર બોલ્યા કે કેમ ગુરુજી, આજે તમે પણ વિચારે ચડી ગયા છો? ત્યારે આ ગુરુજી કહે છે કે માડી, ઘટના જેવી બની છે એટલે મારું મન ગોટાળે ચડી ગયું છે અને સુખડી ખાધી કોઈ બીજાએ છે અને એનો અમીનો ઓટકાર કોઈક બીજી જગ્યાએ જ આવ્યો છે, તો માડી આવી ઘટના અમને ક્યાંથી સમજાય? અને ત્યારે માં સિકોતર બોલ્યા કે એ બધી ઘટના હું તમને સમજાવું છું કે તમે જ્યારે સવાર સવારના પહોરમાં સુખડીનો પ્રસાદ લઈ અને નીકળ્યા હતા ને, ત્યારે માતા સધી સમજી ગયા હતા કે આજે ગુરુ ચેલો મને રીઝવવા આવી રહ્યા છે અને મારા માટે સુખડી બનાવી અને લઈને આવે છે, પણ એમના દિલમાં કેવી ભાવના છે અને તેઓ ઉદાર મનના છે કે પછી કેવા છે એ જાણવા માટે માતા સધીને તમારી પરીક્ષા લેવાનું સૂઝ્યું. અને પછી માતા સધીએ એક ગરીબ માણસનો વેશ ધારણ કર્યો અને એ તમારી પાસે આવી અને સવાર સવારમાં ખાવાની ભીખ માગવાનું શરૂ કર્યું અને તમે પણ એમની પરીક્ષામાં ખરા ઉતર્યા કે એ ગરીબની ભૂખને શાંત પાડવા તમે જે સુખડી આપી હતી ને એને લઈ અને ખાનારી બીજી કોઈ નહીં પણ એ વડના ઝાડમાં વસનારી પોતે માતા સધી જ હતી. અને તેમણે તમારી સુખડી ખાઈ અને અમીનો ઓટકાર પણ લીધો અને આજે સવારમાં એની સાબિતી આપવા માટે સ્વયં માં સધી એ દીકરીના શરીરમાં બોલ્યા હતા કે આજે સવારે સુખડીનો સ્વાદ ખૂબ જ સારો હતો અને એમણે તમારા મનને જાણી લીધા છે કે તમે કેટલા દિલના દાતાર છો, અને એટલે જ તો તમારી પાસે ફરી ચોખા ઘીની સુખડી માગી છે. અને હે સંત તપસ્વી, આવતીકાલે તમે ફરી એ સુખડી બનાવો અને માતા સધીને જઈ અને જમાડો. અને આટલું કરતાની સાથે એ માતા સધી તમારા બત્રીસ બોલના જવાબ ના આપે ને એ તો તો મારું નામ વહાણવટી સિકોતર ના કહેવાય. અને હે તપસ્વી, એ સધી તમને ખાલી તમારા બોલના જ જવાબ નહીં, એ પાંચસો વર્ષ પહેલાં બનેલા એ ઇતિહાસને પણ જો તમારી સામે લાવી અને ના બતાવે ને એ તો તો એ વડના ઝાડમાં વસનારી મારી સધી ના કહેવાય. અને આમ માતા સિકોતર આટલું કહી અને ત્યાંથી અંતર ધ્યાન થઈ જાય છે. પણ મિત્રો, હવે પછી આગળની ઘટના શું બને છે અને એ પાંચસો વર્ષના ઇતિહાસમાં માતા સધીએ કેવો ચમત્કાર કર્યો છે અને એ વડના ઝાડના નીચે એવું તો શું બનેલું છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, બન્યા રહો આપણી ચેનલ vahanvatidigital સાથે અને આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.